સાયબર ફ્રોડની ઘટના થયેલી હતી જેમાં ફરિયાદી જોડે પચાસ લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી આ ગુના આ ફરિયાદ બાબતે આપણે પંચાણું નંબરની એફઆઈઆર નોંધેલી છે જેમાં બી એનએસ ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે એકસઠ બે તથા આઈટીએચની છાસઠ ડી હેઠળ ગુનો નોંધેલો છે હવે આ ફરિયાદની ઘટના એવી છે કે આમાં ફરિયાદીને સામેવાળા આરોપીઓ દ્વારા ઓસ્ટ્રેલિયાની એક હોસ્પિટલ રોયલ એડિલેડ હોસ્પિટલના કર્મચારી તરીકેની ઓળખ આપી અને તે વ્યક્તિને ત્યાં ઓસ્ટ્રેલિયામાં ઓસ્ટ્રેલિયાનો વિઝા કરાવી આપશે તથા ત્યાંની હોસ્પિટલમાં નોકરી અપાવશે એ રીતેના વચન આપી અને એ વ્યક્તિ જોડે છેતરપિંડી કરવામાં આવેલી હતી અને એની પાસેથી કુલ પચાસ લાખ જેટલી રકમની છેતરપિંડી પચાસ લાખ પંચોતેર હજાર જેટલી રકમની છેતરપિંડી થયેલી હતી જેમાં લેયર વનમાં એક એકાઉન્ટ આવેલું હતું સેન્ટ્ર સેન્ટ્રલ બેન્ક ઓફ એનએસડીએલ બેન્કના એકાઉન્ટમાં રૂપિયા દોઢ લાખ ટ્રાન્ઝેક્શન થયેલું હતું આ એકાઉન્ટ વિવેક કલ્લુ કુશવા કુશવાહાના નામ પરનું હતું અને તેને સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરેલી છે હા આ વ્યક્તિને આ ટ્રાન્ઝેક્શન માટે રૂપિયા બે હજારનું કમિશન મળે છે